રાવણ સરીખો રાજીયો હું પ્રગટ મેર સમાન, હાલાજી તારા હાથ વખાણું કે પછી રામદેવ તારી આલુપુરી વખાણું. અરે ભાઈ, હીરાબાગની પ્રખ્યાત રામદેવ આલુપુરી હવે કતારગામમાં લક્ષ્મી એન્કલેવ ટુની એક્ઝેક્ટ સામે વી પ્લાઝા શોપિંગમાં અહીંયા તમને મળવાની છે ગરમા ગરમ લાઈવ આલુપુરી, એ પણ અમૂલ ચીઝના સોયત્રાવાળી, અને આમના ખાવસા, ચીઝ પાપડી, ક્રન્ચી શેઝવાન ડીશ અને મેજિક ભેળ, આ બધી ડીશ અહીંયા તમને મળવાની છે સવારે સાતથી મોડી રાત સુધી. કેમ લાગી આલુપુરી સાહેબ તમને રામદેવની?
રામદેવની આલુપુરી એકડો. આમ હું પેલા હીરાબાગ ખાવા જતો, કતારગામમાં ખુલ્યું ત્યારથી અહીંયા આવું રોજ.
ભેળ એક નંબર હો બાપુ, એક વખત ચાખો ભેળ, મન થાય તો જ કહેવાનું.
એટલે જોજો, વિડીયો ચાલુ રાખો બધા મને.
હા. ના ના, મજા આવે તો જ કહેવાનું રામદેવની ભેળ.
ખાવસામાં તો આપણે વા- વાત જ ન પૂછો એવી લાગી. એક નંબર, ટોપના પેટના ખાવસા બનાવે.
રામદેવની આલુપુરી એટલે એકડો.
અને હા મિત્રો, દસ થી વધુ ડીશનો ઓર્ડર તમે આપશો તો આખા કતારગામમાં ફ્રી ડિલિવરી. તો પહોંચી જ જાજો રામદેવ લાઈવ આલુપુરીમાં.